પાટણ શહેરના પદ્મનાભ મંદિર માર્ગ પર આવેલા માધવનગર સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા પંદર દિવસથી પાણી ઓછું આવતું હોવાની ફરિયાદને લઈ પાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખીને પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે ગુરુવારના રોજ માધવનગર વિસ્તારમાં ઊભી થયેલી પાણીની સમસ્યાને નિવારવા ટીમને કામે લગાડી સમસ્યાનું સમાધાન લાવવાના પ્રયત્નો હાથ ધર્યા હોવાનું જાણવા મળ્યું છે. માધવનગર ખાતે ગુરુવારે પાલિકા પ્રમુખની ઉપસ્થિતિ વચ્ચે નગરપાલિકાની ટીમ દ્વારા જેસીબી મશીનની મદદથી ફિલ્ટર પ્લાન્ટની લાઇનમાંથી જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તો આ વિસ્તારના રહીશોનો આગ્રહને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા ઉપરોક્ત કામગીરી શરૂ કરવામાં આવી હતી. તો અગાઉ પણ નગરપાલિકાની આ વિસ્તારમાંથી ચૂંટાયેલ પાંખ દ્વારા પણ આ પ્રકારની કામગીરી શરૂ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, પરંતુ સોસાયટીમાં અંદર અંદરના વિવાદોના કારણને લઈને જોડાણ કરી શકાયું ન હતું. તો ગુરુવારે પણ પાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલા આ કામગીરીનો અમુક લોકોએ વિરોધ કરતા પાલિકા પ્રમુખની સમજાવટ બાદ ઉપરોક્ત કામગીરી હાથ ધરી વિસ્તારની પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયાસ કરવામાં આવ્યા હોવાનું પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું.